વર્ષો પુરાણું મંદિર છે અને આ એટલા બધા પટ્ટાવાણ માતાજીએ પૂર્યા છે.
બરાબર.
તો કેનાલ વચ્ચે આજે ઊભી છે.
મંદિરની એકદમ બાજુમાં અહીંયા મેસો નદી આવેલી છે અને સામે છે કેનાલ, અને કેનાલ પણ અહીંથી અંડરગ્રાઉન્ડ છે. અહીંથી તમે જોઈ શકો છો સામે કેનાલ બહાર નીકળે છે. અત્યારે મંદિરમાં કલરકામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. સુંદર મજાના દ્રશ્યોની વચ્ચે આ મંદિર આવેલું છે.
નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે દર્શન કરીશું નર્મદાની મુખ્ય નહેરની વચ્ચે અને મેસો નદીના તટ પર બિરાજમાન શ્રી તોતરા માતાજીના, જે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના harsoli ગામે આવેલ છે. આ મંદિર એક્ઝેક્ટ કઈ જગ્યા પર આવેલું છે, આ મંદિર કેટલું જૂનું છે, આ મંદિરનો ઇતિહાસ શું છે, આ તમામ જાણકારી આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણા વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જય તોતરા માતા લખવાનું ભૂલશો નહીં. શરૂ કરીએ આજનો આ વિડીયો. આપણે પણ કેનાલે કેનાલે થઈને જઈ રહ્યા છીએ તોતરા માતાજીના મંદિરે દર્શન કરવા માટે. જો તમે અમદાવાદ અથવા તો ગાંધીનગર બાજુથી આવતા હોય તો આ રસ્તેથી તમે આવી શકો છો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એ મંદિર સુધી કે જ્યાં મા તોતરા બિરાજમાન છે અને માતાજીની ધજા પણ સરસ મજાની ફરકી રહી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, મંદિરે પહોંચીને સૌથી પહેલા આપણે મળીએ છીએ મંદિરના ટ્રસ્ટીઓને. એમની પરમિશન લઈને આજનો વિડીયો શૂટ કરવાનો છે. તો ટ્રસ્ટીઓ દ્વારા વિડીયો શૂટ કરવાની પરવાનગી આપવામાં આવી છે. તો હવે મંદિરનો સરસ મજાનો વિડીયો શૂટ કરીશું અને તમે અને હું સાથે મળીને મા તોતરાના દર્શન કરીશું. મિત્રો, આ જગ્યા એક એવી જગ્યા છે કે જ્યાંથી નર્મદા કેનાલ અંડરગ્રાઉન્ડ થઈને પસાર થાય છે અને એના ઉપર મેશ્વો નદી પસાર થાય છે. આવા સુંદર સંગમ સ્થાન પર મા તોતરાનું ચમત્કારિક મંદિર આવેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિર પરિસરની અંદર. મંદિરને પણ સરસ રીતે રંગબેરંગી કાચના ટુકડાઓથી શણગારવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. હવે આ મંદિરના ઇતિહાસની થોડીક વાતો આપણે મંદિરના ટ્રસ્ટી શ્રી પાસેથી સાંભળીશું.
જય માતા. આ મંદિર harsoli ગામમાં આવેલું છે, નદીના કોઠા ઉપર. એને દહેગામ તાલુકો લાગે અને ગાંધીનગર જિલ્લો.
બરાબર.
વર્ષો પુરાણું મંદિર છે અને આ એટલા બધા પટ્ટાવાણ માતાજીએ પૂર્યા છે.
બરાબર.
તો કેનાલ વચ્ચે આજે ઊભી છે અને દર રવિવારે અને પૂનમે મેળો ભરાય છે અને હજારો માણસ આવે છે અને હજારો માણસની બાધાઓ થાય છે. આ મંદિર સાહેબ ગવર્મેન્ટે જ્યારે કેનાલ નક્કી કરી ને એ વખત આ મંદિર એકવડ કરી લીધું, પણ આ મંદિરે માતાજી એવા પડતા પૂર્યા તો અમને કેનાલ ખસેડી પડી, ગવર્મેન્ટે પૈસા ચૂકવ્યા છે, હજુ રિકવરી કરી નહીં. દર રવિવારે અને દર પૂનમે મેળો ભરાય છે અને લાખો બાધાઓ થાય છે. અહીંયા બાધામાં ચોદીની જીપ ચડે છે અને પેલા ખાટા બોર આવે છે ને, કલમી બોર કે ખાટા બોર જે કહેતા હોય એ બોરની બાધા ચડે.
બરાબર. બરાબર.
બાધામાં તો સાહેબ જેને જે તકલીફ હોય ને, કોઈને છોકરો ના હોય તોય આવે છે, કોઈનો સંબંધ ના થાય તો એ બાધા રાખે છે અને બાધા થાય છે અને લોકો બાધા કરી જાય. આ અને harsoli ગામ લાગે, મેસો નદીના કિનારા ઉપર છે, પણ દહેગામ તાલુકો લાગે અને ગાંધીનગર જિલ્લો લાગે,
બરાબર. હમ. બરાબર. કેનાલ ઉપર જ આવેલું.
કેનાલ ઉપર જ આવેલું.
જય માતાજી.
જય માતા.
મિત્રો, અહીંયા નદીના એક્ઝેક્ટ કિનારા પર જ આંબલીનું મોટું ઝાડ આવેલું છે અને આ ઝાડની નીચે માતાજીનું જૂનું સ્થાનક આવેલું છે. તો તમે આ જૂના મંદિરના પણ દર્શન કરી શકો છો.
અહીંયા મંદિર ટ્રસ્ટ દ્વારા ઠંડા પાણીની સુવિધા કરવામાં આવેલી છે. બે ઘડી બેસવા માટે સુંદર બાકડાની પણ સુવિધા કરવામાં આવેલી છે. મિત્રો, જો તમારું બાળક બોલતું ના હોય અથવા તો તોતરું બોલતું હોય તો આ મંદિરે આવીને સાચા મનથી બાધા રાખવાથી તમારું બાળક પોપટ જેવું બોલવા લાગે છે. તેથી જ અહીંયા બાધામાં પ્લાસ્ટિકના પોપટ અથવા તો તમે ખાટા બોરની પણ બાધા રાખી શકો છો. અને અહીંયા રવિવારે અને પૂનમના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મંદિરે દર્શન આવતા હોય છે. અને આ છે મંદિરનો ગર્ભગૃહ. તો તમે પણ મા તોતરાના દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય તોતરા માતાજી લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતું ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના harsoli ગામે આવેલ શ્રી તોતરા માતાજીનું ચમત્કારિક મંદિર. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય તોતરા માતાજી લખવાનું ભૂલશો નહીં. જય માતાજી.